જય હિન્દ મિત્રો, K2 BeAuTy BaaR NGOથી આપનો સાથી મિત્ર ડૉક્ટર કેતન હિરપરા અને તમામ વિલ વિસર્સો અને તમામ સાથી મિત્ર, આજે ખાસ લાઈવ આવવાનું થયું. આપની સાથે વાતની આપલે કરવી છે, આપની સાથે થોડી ચર્ચાઓ કરવી છે કે ઘણા બધા અમારા જે વિલ વિસર્સો છે અને ખાસ કરીને અમારા બ્યુટી ઇન્ડસ્ટ્રીના સાથી મિત્રો છે, એમના ઘણા બધા મેસેજો અમારા સુધી પહોંચ્યા છે. અને એમાં ખાસ કરીને ઘણી બધી જે અમારી ન્યૂ પ્રોડક્ટો આવી રહી છે, એમાં અત્યારની જે લેટેસ્ટ પ્રોડક્ટો છે અને ઘણા બધા સાથી મિત્રોએ એમના ઘર સુધી પહોંચી છે અને ઘણા બધા સારો એવો પોઝિટિવ રિવ્યૂ મળ્યો છે. એ છે કેસુડાનો સાબુ. ખાસ કરીને ગરમીની સિઝનમાં વપરાતા કેસુડાનો સાબુ આખા વર્ષની અંદર. જય મહાદેવ, જય માતાજી.